શહેર કચેરી ખાતે લોકો સરકારી કામકાજ માટે સવારથી લાઈનો

આજે ગુજરાત રાજ્ય દેશમાં સૌથી વધુ સર પ્લસ ટેક્સ ભરતું રાજ્ય હોવા છતાં અહીં સરકારને જરૂર પડતા કાગળો માટે નાગરિકોને પરેશાન થવાનો વારો આવે છે કારની મોંઘવારીમાં લોકોની મર્યાદિત આવક છે તેમાંય ઘણા લોકો આજે લોન લઈને બેઠા હોય છે આવા નોકરીયાત વર્ગને એક દિવસ રજા પાડવી પોષાય તેમ નથી કારણ કે જો એક દિવસ રજા પડે તો તેનો પગાર કપાત થાય તેના નોકરી પરફોર્મન્સ પર અસર થાય બીજી તરફ સરકારને જરૂર પડતા કાગળો માટે નોકરી ધંધો છોડી લોકોને વહેલી સવારથી ટોકન માટે લાઇનો લગાવવી પડે સાથે સિનિયર સિટીઝન્સ કે બીમાર લોકો માટે કોઈ અલાયદી વ્યવસ્થા પણ કરવામાં આવી નથી એક તરફ સરકાર ડિજિટલ ઇન્ડિયા તથા ટેકનોલોજી પર ભાર મૂકે છે બીજી તરફ હકીકત કંઈક અલગ કાગજ ચિતાર રજૂ કરશે ત્યારે સમગ્ર મામલે વધુ ડેસ્ક શરૂ કરવા તથા એકસો વીસ ટોકનની જગ્યાએ પાંચસો ટોકન આપવાની રજૂઆત સાથે આમ આદમી પાર્ટી માંજલપુર દ્વારા વિનય ચૌહાણની આગેવાનીમાં મામલતદારને આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી જેમાં તેમણે પંજાબમાં આમ આદમી પાર્ટી દ્વારા જે રીતે કનેક્ટિંગ પંજાબ થકી સરકારી કર્મચારીઓ નાગરિકોના ઘરે જઈને સરકારી કાગળો માટે સુવિધા આપે છે તે રીતે ગુજરાત સરકાર શા માટે નથી આપી શકતી તેવા સવાલો ઉઠાવ્યા હતા અને સિનિયર સિટીઝન સહિત લોકો માટે સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા ડેસ્ક વધારવાની રજૂઆત કરવામાં આવી હતી સાથે જ ડિજિટલ એપોઇન્ટમેન્ટ લોકોને આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી અને જો સુવિધાઓ ઉપલબ્ધ નહીં કરાવાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી નમસ્કાર હું વિનય ચૌહાણ આજે મામલતદાર ઓફિસની ખાતે અમે લોકો એક અરજી લઈને આવ્યા છે વેઇટ કરે છે કઈ જગ્યા પર તો લોકો રાત્રે સૂઈ જાય છે આવી પરિસ્થિતિ અંદર આ મામલતદાર ઓફિસ એકસો વીસ ટોકન અને આટલા નાના બે ડેસ્ક કેમ ચલાવે પરિસ્થિતિ જો હોય તો ડેસ્ક વધારવા જોઈએ કોઈ મોટા પૈસા લાગતા નથી

આ જાણી જોઈને કેમ આવી રીતે કરવામાં આવે છે એક તરફ તમારે રજાના દિવસે આ બધી વસ્તુ જ કરવી જોઈએ કેમ ચાલુ દિવસની અંદર થાય છે બીજું અમારું કહેવું છે કે પંજાબની અંદર કને પંજાબ કરીને સ્કીમ ચાલે છે ત્યાં કોઈ પણ સરકારી કાગળ બનાવવા માટે ત્યાંના જે સિટીઝન છે એમને ધક્કા ખાવા નથી પડતા ત્યાંના લોકો ઘરે આવે છે ફોન કરતા સરકારી કર્મચારી ઘરે આવીને એ ડોક્યુમેન્ટ પ્રોપર વેરીફાઈ કરીને અને કુરિયરથી એમના ઘરે એ ડોક્યુમેન્ટ આવે છે ગુજરાતની અંદર આ સુવિધા કેમ નહીં ગુજરાતની સરકાર આટલા બધો ટેક્સ ચૂકવે છે ગુજરાતની સરકાર આટલો બધો વેટ ચૂકવે છે પેટ્રોલ પર ઉપર ટેક્સ લાગે છે તો ગુજરાતના લોકો જોડે કેમ આવો અન્યાય થાય છે અમે અહીંયા આજે રજૂઆત કરવા આવ્યા છે તો અમારી રજૂઆત નહીં સાંભળે અને અહીંયા જો દેશ નહીં વધારે તો અમે અહીંયા આંદોલન કરીશું અને જ્યાં સુધી આ અમારી વ્યવસ્થા વ્યવસ્થિત નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા બેસી જય હિન્દ